તો મિત્રો, આપણે હડમતાળા હનુમાનજી આવી ગયા છીએ, અહીંયા આવી ગયા છે, સોરી. તો હું તમને બતાડું, હનુમાનજી મહારાજના દર્શન કરાવડાવું, જુઓ તમે. ઓકે, તો સરસ મજાનું મંદિર છે. સાંજનો સાત વાગ્યાનો સમય. આ છે હડમતાળા હનુમાનજી. જય શ્રી રામ. તો મિત્રો, મંદિરના બાપુ લક્ષ્મણદાસ છે અને જે સતત તેતાલીસ વર્ષથી અહીંયા રહે છે. એ જ્યારે અહીંયા આવ્યા ત્યારે સતત ત્રણ વર્ષ સુધી એમને અનુષ્ઠાન કર્યું અને પછી આજે દાદાની તમે મૂર્તિ જુઓ છો ત્યાં પછી અહીંયા મૂર્તિ બેસાડી, મતલબ દાદાને, હનુમાનજી દાદાને બેસાડ્યા. એમના કહેવા મુજબ કે હંમેશા હનુમાનજી મહારાજના ડાબા પગે પનોતી હોય, ડાબા પગની નીચે પનોતી હોય, પણ આ એક એવી મૂર્તિ છે દાદાની કે જમણા પગે. હું અત્યારે તમે તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું, પણ શું છે કે આભૂષણના લીધે તમને દેખાતું નથી. તો આ એક એ વિશેષતા છે કે જમણા પગે, હા, પગની નીચે પનોતી. આશા રાખું કે તમને આ જગ્યા પસંદ આવી હશે. તો જય સિયારામ. તો મિત્રો, સરસ મજાના હનુમાનજીના મંદિરના દાદાના દર્શન થઈ ગયા. હવે હું તમને કહું, આ છે હડમતાળા હનુમાનજી. હવે આ જે રસ્તો પડે એ સીધો બોટાદ, સાળંગપુર અને ભાવનગર. અહીંથી ભાવનગર એક એક એકસો ને ચોત્રીસ કિલોમીટર થાય અને સાળંગપુર હનુમાનજી મહારાજ ચુમ્માલીસ કિલોમીટર. અને આ જે રસ્તો પડે એ સીધો સુદામડા, સોરી, નોલી, સુદામડા અને છેલ્લે સાયલા. અને આ જે આશ્રમ છે હડમતાળા હનુમાનજી મંદિરનો, તો હું તમને જો છેલ્લે બેકગ્રાઉન્ડ બતાવું. હવે મારા મિત્ર અને હું મોટરસાયકલ ચાલુ કરી દીધું છે અને સમય થઈ ગયો છે સાંજનો સાડા સાતનો છે. અત્યારે ઉનાળાનો સમય એટલે સાડા સાતે હજી અંધારું નથી થયું, પણ થોડોક આમ કહેવાય ને કે વરસાદનું વાતાવરણ છે અને જવાનો સમય થઈ ગયો છે. બાઇક તૈયાર કરી દીધું છે અને છેલ્લે હનુમાનજી મહારાજનું આ મંદિર જે ખરેખર મજા આવી ગઈ અને સાંજનું વાતાવરણ. તો આપણે અહીંથી લઈએ.
તો મોટરસાઇકલમાં બેસી ગયા. મારા મિત્ર થોડી આમ સિંગ મને આપી દીધી, ખારસિંગ ખારસિંગ ખાધા ખાધા જ આવી અને પવન ચડી ગયો હે. હવે આપણે આપણા રસ્તે નો નજારો બતાવી દઉં, બરોબર? અમે અમે હવે અમારા મુકામે આ સાઈડ, બરોબર, સુદામડા, અને આ સાઈડ જાય ભાવનગર. છેલ્લી વખતે બધાના જય શ્રી જય શ્રી ઓ જય શ્રી રામ.
રામ,
મોસમનો પહેલો વરસાદ, હડમતાળા હનુમાનજી મંદિરની મુલાકાત અને આ ચા. તો મંદિરની મુલાકાત લીધા પછી આપણે અત્યારે અહીંયા નોલી, જો હું બતાવું, એ નોલી, ઓકે. તો અહીંયા આપણે રોકાવું પડ્યું છે કારણ કે વરસાદ પડી ગયો છે, ફૂલ ચાલુ થઈ ગયો છે. હું અને મારા મિત્ર ભરત સાહેબ બે ચાની મજા માણવી છે, કારણ કે આગળ જઈ શકાય એવું નથી. તો ચા સાથે વરસાદની મજા. ને સમય થઈ ગયો છે પોણા આઠનો. તો હડમતાળા હનુમાનજીના દર્શન આપણે થઈ ગયા ને ઈ સાથે વરસાદનું આગમન અને ઈ સાથે આપણે ચા પીધી. હવે આપણા ઘર તરફ પણ જો મસ્ત વરસાદનું આગમન થઈ ગયું અને આમ કહેવાય ને કે વરસાદ થયા પછી જે આમ ધરતી ઉપર પહેલી ઝલક અને અદ્ભુત પ્રકારનું વાતાવરણ, બરોબર, અને અદ્ભુત પ્રકારનું વાતાવરણ હોય તો ખુલ્લા જેમ દરમાંથી સાપ નીકળે એમ નીકળી જવું પડે મોટરસાયકલ લઈને. અને અમે નીકળી ગયા. અત્યારે સમય થઈ ગયો આઠ વાગ્યાનો, ઉનાળો હોય એટલે અંધારું બહુ છે નહીં. અને હવે આપણા ઘર તરફ.